તો તમે જોઈ શકો છો કે આપણા રવાના ઢોકળા છે તે એકદમ સરસ ફૂલેલા અને જાળીદાર અને પોચા. તો જો તમે આ રીતે રવાના ઢોકળા બનાવશો તો એકદમ પરફેક્ટ જે બજારમાં લાઈવ ઢોકળા મળે તેવા જ બનશે. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ ફૂલેલા. તો આ રીતે તમે રવાના ઢોકળા બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને ગમે તેટલા બનાવ્યા હશે તોય ઓછા જ પડશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
રવાના ઢોકળાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું રવાના ઇન્સ્ટન્ટ ઢોકળા. તો રવાના ઢોકળા બનાવવા માટે મેં ત્રણ ભાગનો રવો અને એક ભાગનો ચણાનો લોટ લીધેલો છે. તો આપણે ત્રણ ભાગનો રવો લેવાનો, એક ભાગનો ચણાનો લોટ લેવાનો. તો રવો આપણે જાડો આવે તે લીધેલો છે. તો ઢોકળા બનાવવામાં આપણે જાડો રવો આવે તેનો ઉપયોગ કરવાનો. તો આપણે આ રવાને ચાળી લીધો છે. તો રવાને આપણે પહેલાં પલાળી દેશું. એ લોટ અને રવાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે ત્રણ વાટકી રવો, એક વાટકી ચણાનો લોટ, તો આ ચાર વાટકી સામે આપણે પહેલાં બે વાટકી પાણીનો ઉપયોગ કરીશું. તો આપણે બે વાટકી પાણીનો ઉપયોગ કરીને સારી રીતે મિક્સ કરી લેશું. જો આપણે વધારે પાણીની જરૂર પડશે તો આપણે ઉપયોગ કરીશું. તો આપણે આ રવો, લોટ અને પાણીનું માપ છે તે પરફેક્ટ છે. તો તમે જોઈ શકો છો કે આપણે ત્રણ વાટકી રવો, એક વાટકી ચણાના લોટ સામે આપણે બે વાટકી પાણીનો ઉપયોગ કરેલો છે. તો તમે જોઈ શકો છો કે આપણે પાણીનો ઉપયોગ પણ એકદમ પરફેક્ટ જ કરેલો છે. ઢોકળા પલાળવામાં જો તમે છાશનો કે દહીંનો ઉપયોગ કરો તો લીંબુના રસને તમે સ્કીપ કરી શકો. તો આપણે પાણીમાં પલાળેલા છે તો તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. તો આ રીતે આપણે લીંબુનો રસ ઉમેરી અને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું. મિક્સ કરી અને આપણે ત્રીસ મિનિટનો રેસ્ટ આપી દેવાનો. જો આ રીતે આપણે ત્રીસ મિનિટનો રેસ્ટ આપી અને આપણે રવાના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીશું તો ઢોકળા જે બજારમાં લાઈવ ઢોકળા મળે તેવા જ બનશે. તો આપણે ત્રીસ મિનિટનો રેસ્ટ આપી દઈશું. આપણે ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે તો તેમાં આપણે મસાલા ઉમેરીશું. તો આપણે ઢોકળાને પોચાને સોફ્ટ બનાવવા માટે આપણે બે ચમચી તેલનો ઉપયોગ કરીશું. તો આપણે ઢોકળામાં દૂધી અને ગાજરનો ઉપયોગ કરીશું. તો દૂધી અને ગાજર છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. ત્રણ ચમચી આપણે આદુ મરચું લસણની પેસ્ટ ઉમેરીશું. તો આદુ મરચું લસણની પેસ્ટ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો.
તો આપણે નાની અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. આપણે દૂધીનો ઉપયોગ કરેલો છે, તો આપણે બે ચમચી જેટલું જ પાણી ઉમેરીશું. તો આપણે ચમચાની મદદથી સારી રીતે આપણે મિક્સ કરી લેશું. આ રીતે આપણે પહેલાં મિક્સ કરી લેવાનું. મિક્સ કરી ત્યાર પછી તમે ઈનાનો કે સોડાનો ઉપયોગ કરશો તો બેટર આપણું હજી થોડું પતલું પડશે. તો આપણે અડધી ચમચી જેટલો ઈનો ઉમેરીશું. ઉમેરી ઈનાને એક્ટિવેટ કરવા માટે આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરીશું. ઉમેરી અને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તે આપણે ઈનો ઉમેરી અને એકથી બે મિનિટ માટે આપણે ફેટી લેવાનું. આ રીતે આપણે ફેટી લેશું તો dhokla એકદમ સારા ફૂલશે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સરસ પરફેક્ટ એવું જ બની અને તૈયાર છે. જો તમે આ રીતે બેટર બનાવશો તો dhokla એકદમ પરફેક્ટ, જે બજારમાં લાઈવ dhokla મળે તેવા જ બનશે. પાણી ગરમ થાય એટલે આપણે આ રીતે ઉપર કોઈ પણ પ્લેટ રાખી અને તેને આપણે થોડી ગરમ કરી લેવાની. તો પ્લેટ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે બેટર આ રીતે ઉમેરી દેવાનું. તો આપણા એક પ્લેટ dhokla બનશે. તો આપણે એક પ્લેટ dhokla માટે ચાર વાટકી આપણે માપ લીધેલું છે, તે પરફેક્ટ છે. તો આ રીતે તમે માપ લઈ અને dhokla બનાવશો તો dhokla એકદમ પરફેક્ટ માપ સાથે જ બનશે. તો ઢોકળાને આપણે પંદર મિનિટ ચડવા દેશું. પંદર મિનિટ પછી આપણે ચેક કરી લેશું. અને આપણે પંદર મિનિટ જેવું થઈ ગયું છે, તો dhokla આપણે ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે dhokla આપણા એકદમ સારા એવા ચડી ગયા છે. તો આપણે ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને dhokla સારા ઠંડા થઈ ગયા છે. તો તેને આપણે કટિંગ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા રવાના ઢોકળા છે તે એકદમ સરસ ફૂલેલા અને જાળીદાર અને પોચા. તો જો તમે આ રીતે રવાના ઢોકળા બનાવશો તો એકદમ પરફેક્ટ, જે બજારમાં લાઈવ dhokla મળે તેવા જ બનશે. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ ફૂલેલા. તો આ રીતે તમે રવાના ઢોકળા બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને ગમે તેટલા બનાવ્યા હશે તોય ઓછા જ પડશે. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ. જો તમને આ ઢોકળાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.